શું કરું? કરી દઉં શરૂ? ક્યાંથી કરવો, કેવી રીતે કરવું? ટાઈમ છે નહીં. આવું થાય છે? થાય, થાય, બધાને થતું, મારે થતું હતું. પણ મેં પછી એના આગળ વિચાર્યું કે યાર, નહીં કરું તો બહુ વાર લાગી જશે. પણ શેની વાત કરો એ તો કયો. અરે, અંગ્રેજી શીખવાની. એ ખબર છે એના વગર હાલે એમ છે નહીં, અને હજી આપણે શરૂ કરતા નથી, કારણ કે અંગ્રેજી એક વખત શીખી લઈને તો બેડો પાર થઈ જાય, એ તમને ખબર છે. સમય નથી તો સમય કેવી રીતે કાઢો એ બધું હું કહીશ તમને. એના માટે જ ક્યાંથી શરૂઆત કરવી ને એકદમ બેઝિકથી જ નવો નવેલો કોર્સ લોન્ચ કરી દીધો છે તમારા માટે, Booster Spoken English live course. દરેક મહિનાની બીજી તારીખે લાઈવ લેક્ચર, એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી ફક્ત 799 રૂપિયામાં જ એક વર્ષ માટે હું તમને શીખડાવવાનો છું. અને ઓફર ફક્ત 14 ઓગસ્ટ રાત્રે 12 વાગ્યા સુધી જ છે, એટલે તમારી પાસે એક દિવસ બાકી રહ્યો છે. સાહેબ, Vijay Nakiya Guru Of Gujju નામની એપ ડાઉનલોડ કરીને કોર્સ પરચેસ કરીને જોડાઈ જાઓ. પછી કહેતા નહીં કે તમે કીધું નહોતું. મોકો ન મૂકવો જોઈએ. અથવા તો સ્ક્રીન ઉપર આપેલા નંબર છે ને, એના ઉપર કોલ કરી વધારે ઇન્ફોર્મેશન લઈ શકો છો. તમને સ્ક્રીન ઉપર દેખાઈ જ રહ્યું છે, આના સિવાય બીજું તમને શું મળવાનું છે? સાહેબ, એક દિવસ બાકી રહ્યો છે, મોકો મૂકતા નહીં.